સમબાજુ ત્રિકોણની મધ્યગાઓ સમાન હોય છે. આપણે સાબિત કરવાનું છે કે સમબાજુ ત્રિકોણ, તો આપણે એક ત્રિકોણ દોરી કાઢીએ કે ત્રિકોણ ABC એ સમબાજુ ત્રિકોણ છે. સમબાજુનો મતલબ શું થશે કે બધી બાજુઓ કેવી હોય? સરખી હોય. પ્રમેય 7.2માં આપણે ભણી ચૂક્યા, બધી બાજુઓ સરખી છે તો તેની સામેના ખૂણાઓ એટલે ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી કેવા છે? સરખા છે. એટલે આપણને પક્ષમાં શું મળ્યું છે કે સમબાજુ ત્રિકોણ છે, તેના સામે બધા ખૂણાઓ કેવા છે? સરખા છે. એટલે પક્ષમાં લખીશું ત્રિકોણ એબીસીમાં એબી, બીસી અને એસી સમાન હોવાથી ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી કેવા મળે આપણને? સમાન મળે. સાબિત શું કરવાનું છે કે મધ્યગાઓ સમાન છે. મધ્યગાનો મતલબ શું થાય? તો જ્યારે તમને કોઈ પાયો આપેલો હોય એ પાયાનું મધ્યબિંદુ લેવાનું, મધ્યબિંદુથી હાઇટ સુધીના અંતરને મધ્યગા કહેવાય. એટલે અહીંયા આપણે જોઈએ કે બીસી પાયો છે, એમ શું છે? તો મધ્યગા છે. બીસી નો હાફ કરો, અડધું કરો, એટલે બીએમ અને સીએમ બંને કેવા થાય? સરખા થાય. તે જ પ્રમાણે એસી પાયો રાખીએ તો આ બંને સરખા થશે. તે જ પ્રમાણે એબી પાયો રાખીએ તો આ બંને સરખા થશે. આનો મતલબ એવો થશે કે બધી બાજુઓ સરખી છે અને તેના અડધા એટલે બીએમ અને એમસી પણ સરખા છે, સીએન અને એનએ પણ સરખા છે, ઓબી અને ઓએ પણ સરખા છે. અહીંયા સુધી ક્લિયર? એટલે આપણે સાબિત કરવાનું છે કે એએમ, બીએન અને સીઓ, એએમ, બીએન અને સીઓ ત્રણેય મધ્યગા સમાન છે. સૌપ્રથમ સાબિતીમાં આપણે પક્ષ લખીશું. એટલે પક્ષ અહીંયા મેં ટૂંકમાં લખ્યું છે. પક્ષ એટલે આપણે આખો જ પક્ષ લખવાનો રહેશે. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી બરાબર એસી સમાન હોવાથી ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી કેવા મળે? સમાન મળે. ત્યારબાદ હું ત્રિકોણ તમને બતાવું કે ત્રિકોણ બીએનસી, અહીંયા થોડોક ડાર્ક કરીને બતાવું છું કે ત્રિકોણ બીએનસી, ત્રિકોણ બીએનસી અને ત્રિકોણ એએમબી, ત્રિકોણ એએમબી, આ બે ત્રિકોણ માટે પહેલા વાત કરીશું. આ બંને ત્રિકોણમાં કંઈક ને કંઈક સમાન દેખાય છે. તો એબી અને બીસી સમાન છે. જો આમાં એબી અને આમાં બીસી, પક્ષમાં આપણને કીધું હતું કે એબી અને બીસી કેવા છે? સરખા છે. ત્યારબાદ ખૂણો એનબીસી, એનબીસી અને ખૂણો એમએબી, એટલે આ ખૂણો અને આ ખૂણો કેવી રીતે સરખા થાય? તો આપણને એટલું ખબર છે ખૂણો એ ખૂણો બી સમાન છે, તો ખૂણા બી ના અડધા અને ખૂણા એ ના અડધા બંને કેવા મળે આપણને? સરખા મળે. માટે એનબીસી અને એમએબી આ બે ખૂણા સમાન મળે. ત્રીજું વાત કરીએ એ પ્રમાણે સીએન અને બીએમ સમાન છે. કેમ સીએમ? તો એસી ના અડધા સીએન અને બીસી ના અડધા એએમ, એટલે આ બંને કેમ મળે આપણને? સરખા મળે છે. બાખુબા શરત મુજબ ત્રિકોણ બીએનસી અને એએમબી બંને કેવા મળે? એકરૂપ મળે. જો બંને ત્રિકોણ એકરૂપ હોય તો સીપીસી મુજબ આપણે શું લખી શકીએ છીએ? એએમ અને બીએન કેવા મળે છે? સમાન. એએમ અને બીએન કેવા મળે છે? સમાન મળે છે.
ત્યારબાદ તે જ પ્રમાણે OCB, ત્રિકોણ OCB એટલે આ બાજુનો ભાગ લીધો અને ત્રિકોણ AMC એટલે એની સામેનો ભાગ લીધો. એ બંને ત્રિકોણમાં પણ સેમ પ્રોસેસ, ખૂણો બી અને ખૂણો સી સમાન મળે. ખૂણો બી આખો આ અને ખૂણો સી એ સમાન મળે છે, પક્ષ છે એટલા માટે. BC અને AC પણ સમાન છે, એ પણ પક્ષમાં આપેલું છે. BC અને AC પણ કેવા છે? સમાન છે. OB બરાબર CM, AB ના અડધા કરો, આ AB ના અડધા કરો તો OB મળે, BC ના અડધા કરો તો CM મળે. એટલે OB અને CM પણ સમાન છે. માટે બાખુબા શરત મુજબ ત્રિકોણ OCB અને ત્રિકોણ AMC બંને આપણને કેવા મળશે? એકરૂપ મળે. બંને ત્રિકોણ એકરૂપ છે તો CPCT મુજબ શું લખી શકીશું આપણે કે CO આ ભાગ અને AM આ ભાગ બંને કેવા મળશે આપણને? સરખા મળશે. અહીં આપણે સમીકરણ 1માં AM બરાબર BN અને CO બરાબર AM સમીકરણ 2માં સાબિત કર્યું. હવે બંને સમીકરણમાં ચેક કરીએ તો એક વાત AM આવે છે, એટલે સમી 1 અને 2 પરથી AM બરાબર BN, CO બરાબર AM, AM AM સરખા હોવાથી AM બરાબર BN બરાબર CO, જે આપણે સાબિત કરવાનું હતું.